નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyay 4.1નો પહેલો અને બીજો દાખલો આગળના વિડીયોમાં ગણાયેલો છે, એનું પ્લેલિસ્ટ બનાવેલું છે, એકવાર ના જોયું હોય તો જોઈ લેજો. આપણે શરૂઆત ત્રીજા દાખલાથી કરવાના છીએ. સરસ મજાનું સમજાવીશ જે કાયમ તમને યાદ રહેશે. શું કહે છે? નીચેના સમીકરણો માટે આપેલી કિંમતનું સમાધાન થાય છે, એટલે હા કે ના આપણે લખવાનું. સમાધાન થતું હોય તો હા, ના થતું હોય તો ના, બરાબર? આ સમીકરણ આપેલું છે પહેલું. ચલો, 2x બરાબર 5 બરાબર 7. હવે એક્સની કેટલી કિંમત મૂકવાની? 6. હવે કહેવાનો મતલબ એ છે, તમે આ સમીકરણમાં આટલા ભાગમાં 6 મૂકો, આ ડાબી બાજુ કહેવાય અને આ જમણી બાજુ કહેવાય. તો ડાબા એટલે ડાબી બાજુ, બરાબર છે? 2x ઓછા 5, એમાં કેટલા મૂકવાના? એક્સ બરાબર 6. તો અહીં 6 મૂકીએ તો 2 એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 6, ઓછા એમના એમ, 5 એમના એમ, તો બરાબર 2 છંગ 12 ઓછા 5 એમના એમ, 12માંથી 5 જોઈએ તો 7, અને જો અહીં 7 આપેલા છે તો જબા, એટલે કે જમણી બાજુ મળી જાય. તો અહીં લખવું હોય તો લખાય ડાબા બરાબર જબા, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ કિંમત મૂકતો સરખી થાય છે, બરાબર? તો અહીં કે કિંમતનું સમાધાન થાય છે, તો અહીં લખવાનું જવાબ બરાબર હા. ખ્યાલ આવી ગયો? કારણ કે કિંમત આવી ગઈ છે, બરાબર? આ રીતે ગણવાનું છે. ચલો બીજો જોઈ લઈએ. 3x વત્તા 1 બરાબર 13 અને એક્સ બરાબર કેટલા મૂકવાના છે? 4. તો આ બાજુ છે ને ડાબી બાજુ કહેવાય, તો ડાબી બાજુ બરાબર 3x વત્તા 1, તો 3 એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકીશું? 4 વત્તા 1 એમના એમ, તો 3 ચોક 12 વત્તા 1, તો 12 વત્તા 1 બરાબર 13. અહીં 13 આપેલા જ છે, તો જબા, તો જમણી બાજુ આવી જઈ, તો ડાબા બરાબર જબા. તો જવાબ શું આવશે? હા. 13 આવે તો હા લખવાનું જે આપ્યું છે, જો ના આવે તો ના લખવાનું, અથવા થાય છે અને થતું નથી એવું પણ લખી શકો છો. ચલો ત્રીજું જોઈએ. 13 ઓછા 2x બરાબર 9 અને એક્સ બરાબર 3 મૂકવાની. તો ડાબા એટલે ડાબી બાજુ બરાબર 13 ઓછા 2x, 13 એમના એમ ઓછા એમના એમ, 2 એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? તો ગુણ્યા 3, 13 એમના એમ, 3 દુ 6. હું 13માંથી 6 કાઢો વિદ્યાર્થી મિત્રો, તો કેટલા આવશે? 6 6 12, 12 એટલે 7 આવશે.
હું અહીં તમે જુઓ, 9 આપ્યા છે અને અહીં કેટલા આવ્યા? 7. તો અહીં લખવાનું ડાબા, પેલા બરાબર લખતા હતા તો બરાબર નથી એવું લખવાનું, જબા. તો જવાબ બરાબર શું લખીશું? ના, સરખું છે નહીં. બરાબર છે. ચલો ચોથો જોઈએ. 5 ઓછા 3 એક્સ બરાબર 8, એક્સ બરાબર ઋણ 1. બરાબર. તો ડાબી બાજુ લઈ લઉં. ડાબા બરાબર 5 ઓછા 3 એક્સ. 5 ઓછા 3 એક્સની જગ્યાએ શું મૂકવાનું? ઋણ 1. 5. હવે અહીં જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ઓછાનો ઓછા એટલે વત્તા થઈ જશે. બરાબર. તો 5 અને 3 8, આ બહુ ધ્યાનમાં આપવાનું છે. તો અહીં 8 આપેલા છે અને અહીંયા આવે છે, તો અહીં લખી દેવાનું ડાબા બરાબર જબા. તો જવાબમાં શું આવશે? હા, સમ થાય છે, તો જવાબ હા કરી દેવાની છે. બરાબર. ચલો ત્રીજો પતી ગયો, હું આગળ લઈએ ચોથો. ચોથો પતી ગયો ના? ચોથો લીધો, ત્રીજો લીધો, ત્રીજો લીધો નહીં, ત્રીજો લીધો. ચલો અહીં જુઓ પાંચમું, સોરી પાંચમું આવ્યો વિદ્યાર્થી મિત્રો, ચોથો પતી ગયો છે, મારી મિસગાઈડ હતી. ચલો પાંચમો જોઈએ. જેમ વધુ દાખલા થશે આગળ એમ થોડા ભારે થશે. 3 એક્સ ભાગ્યા 2 ઓછા 1 બરાબર 2 અને એક્સ બરાબર કેટલા મૂકવાના? 2. ચલો ડાબા, ડાબા એટલે ડાબી બાજુ, તો 3 એક્સ ભાગ્યા 2 ઓછા 1. ચલો 3 એમના એમ, હવે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? 2, તો ગુણ્યા 2. આપણે કંઈ કરવાનું નથી, 2 ભાગ્યા એમના એમ ઓછા 1 એમના એમ. તો તમે જુઓ 3 દુ 6 અથવા 2 2 ડાયરેક્ટ ઉડી જવું હોય તો ઉડી જાય, 3 ઓછા 1 થશે. તો 3 એક્સ 3 ઓછા 1 એટલે 2, તો 3માંથી 1 જાય એટલે 2 આવ્યા. અહીં પણ કેટલા આપેલા છે એમણે? 2 આપેલા છે. તો અહીં લખી શકાય આપણે ડાબા બરાબર જબા. તો જવાબ શું આવશે પાંચમા દાખલામાં વિદ્યાર્થી મિત્રો? તો તમે થાય હા લખવાનું અથવા થાય છે એવું તમે લખી શકો છો. તો પાંચમો થઈ ગયો પૂરો. ચલો છઠ્ઠો જોઈએ. 5 એક્સ ભાગ્યા 4 વત્તા 1 બરાબર 11, એક્સ બરાબર 4. તો ડાબી બાજુ બરાબર 5 એક્સ ભાગ્યા 4 વત્તા 1. તો 5 એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? 4, તો ગુણ્યા 4 ભાગ્યા 4 એમના એમ વત્તા 1 એમ. તો 4 4 ઉડી ગયા, 5 અહીં 5 વધ્યા ને 1 એટલે 5 વત્તા 1 6. હવે અહીં 11 આપ્યા છે અને અહીં 6 આપ્યા છે, તો ડાબા અને જબા બરાબર નથી, તો જવાબ બરાબર શું લખીશું? ના, સમાધાન થતું નથી. બરાબર છે. ચલો સાતમું જોઈએ. 8 ઓછા 2 એક્સ બરાબર -4, એક્સ બરાબર 3. તો ચલો ડાબા 8 ઓછા 2 એક્સ, 8 એમના એમ ઓછા 2 એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? -4. 8 એમના એમ ઓછા, હવે 4 દુ 8, ઓછા ઓછા વત્તા થશે એટલે વત્તા થઈ જશે, 8 ના 8 16. તો અહીં -4 આપ્યા છે અને અહીં 16 આપ્યા છે, તો ડાબા અને જબા સરખા નથી જમણી બાજુ. તો જવાબ બરાબર શું લખીશું? ના એવું એ લખાય અને થતું નથી એવું પણ તમે લખી શકો છો. તો એ તમને યોગ્ય લાગે એ તમે જવાબમાં લખી શકો છો. ચલો આગળ લઈ લઈએ. હવે આઠમો દાખલો લઈશું. 15 ઓછા 3 એક્સ, 15 ઓછા 3 એક્સ બરાબર 9, એક્સ બરાબર 2. તો ડાબા બરાબર 15 ઓછા 3 એક્સ, 15 એમના એમ ઓછા 3 એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? 2. 15 એમના એમ, 3 દુ 6. વિદ્યાર્થી મિત્રો 15માંથી 6 જાય તો કેટલા આવે? 9. અને અહીં પણ 9 આપેલા છે. તો ડાબા બરાબર જબા, અને જવાબ શું લખીશું? થાય છે, કારણ કે બંને આયા સરખા આઠમામાં. ઓકે, ચલો નવમું જોઈ લઈએ. એક્સ વત્તા 2 બરાબર 2, એક્સ બરાબર 2. ઓકે, ચલો ડાબી બાજુ એક્સ વત્તા 2. હવે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? 2 વત્તા 2 હતા એમના એમ, 2 ને 2 4. હું અહીં 2 આપેલા છે અને અહીં 4 આવ્યા, તો ડાબી બાજુ અને જમણી બાજુ સરખી નથી, તો જવાબ બરાબર ના, અથવા સમાધાન થતું નથી. ઓકે, ચલો છેલ્લો દાખલો દસમો. 5 એક્સ ઓછા 5 બરાબર 5, એક્સ બરાબર 5, બધા પોચડા છે, તો ડાબી બાજુ પાંચ એક્સ ઓછા પાંચ, પાંચ એમના એમ, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? પાંચ, તો ગુણ્યા પાંચ, આ ઓછા પાંચ એમના એમ. પોચે પોચે 25 ઓછા પાંચ, 25માંથી પાંચ જોઈએ તો કેટલા આવે? 20. અહીં કેટલા આપ્યા છે? પાંચ, તો સરખું નથી, તો અહીં લખી શકીએ ડાબા બરાબર નથી જબા, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ સરખું નથી, તો જવાબ બરાબર સમાધાન થતું નથી, અથવા એકલું ના પણ તમે લખી શકો છો. ઓકે, આ રીતે ગણવાના છે.